નમસ્કાર મિત્રો, એક ઉત્તરાયણ નિમિત્ત તહેવાર આવે છે તો મને એક એવું લાગ્યું કે બે શબ્દ મારે થોડા કહેવા છે, તો તમને જે કહેવા લાગ્યા તો જરા મને કોમેન્ટમાં તમે જણાવજો. તો કહેવાની એક એ વાત છે કે તહેવાર ઉત્તરાયણ નિમિત્ત તો તહેવાર તો સારો છે, હંમેશા માટે બધા માટે સારો નથી. કારણ કે જો બધાના જીવના જોખમ છે, જીવના જોખમ છે એટલે કે આપણે સમજો જે બધા મજા તો કરવાના જ છે. સમજો કે નાના મોટા અત્યારે તો બધા લોકો પતંગ સગાવે છે અને બધા સગાવતા જે લોકો પક્ષીઓ કપાય છે એ દુઃખદ ઘટના છે. ત્યાર પછી કોઈ લોકો ગાડી લઈને જતા હોય તો ગાડી લઈને જતા હોય એવા લોકોને વચ્ચે દોરી આવતી હોય તો એવી પણ દુઃખદ ઘટના કહેવાય છે. કોઈ લોકોના ગળા કપાય છે, આ તે થતું હોય, પણ તમે ગાડી હોય પણ ભલે આગળવાળા વ્યક્તિને સેફ્ટી મળવાની, પાછળવાળાને નથી મળવાની. કારણ કે મને જ આવો કિસ્સો બનેલો છે. 2 દિવસ પહેલાં જતા તમે બંને ભાઈઓ, તો આગળવાળાને દોરી તો છૂટી ગઈ પણ વચ્ચે બેવની વચ્ચે આવી ગઈ. પણ સમજો ગાડી આપણી 30 ઉપર હતી એટલે આપણે સાઈડમાં હાલતી એટલે વાંધો ના આવે. બાકી તમે સ્પીડમાં જતા હોય, વચ્ચે હોય, તમે ગાડીને ઊભી રાખી દો તો પાછળના વાહનવાળા તમને લગાવી દેવાના છે. એટલે ત્યારે આપણને એમ હા અધર ચડી જાય કે કેવું અચાનક દોરી આવી ગઈ. પણ તકલીફ તો બહુ બધા લોકોને પડવાની છે કે સમજો કે આપણે એક સેવાનો દિવસ પણ કહેવાય કે કીડીને કરિયારું પૂરી અને પક્ષીઓને કોઈ આપણે કોઈ વસ્તુ ખવડાવીને જાર, બાજરી કે મકાઈ કે એવું, અને એને પણ થોડી સેફ્ટી મળે અને એક બાજુ રહે તો એક બે દિવસ માટે સારું. અને ભલે આપણે લોકો તો સમજીએ છીએ, એ લોકો મૂંગા પક્ષીઓ તો નથી સમજતા, તો બી ઘણા રહે છે, સાઈડમાં બેસે છે, માળામાં રહે છે. અને આપણે તો લોકોને કાંઈ આડું આવ્યું એટલે મારો કે ટીસકી અને ઓલાની દોરી કે મારો ટીસકી, જ્યાં જાય ને કોનું કપાય, ક્યાં ક્યારે પક્ષી પગ કપાઈ જાય ગયેલું હશે તો ભલે ત્યાં પીડ્યું હશે, એનું કોઈ ધ્યાન રાખવાનું નથી. એ જગ્યાએ માણસ હોય ને જરા લોહી નીકળતો હોય તો એનો કેવો પકડીને એને 108 બોલાવશે, આ તે બધું કરશે. તો આપણે એક થોડો આપણા વિચાર માંડે, ભલે તહેવાર સારો છે, પણ હું તો એક એટલું કહું કે હનુમાન દાદાની દયા છે કે આ જે તહેવારની અંદર તમે જો પતંગ નહીં સગાવો તો સારું કહેવાય. ભલે તમે અગાસી ઉપર જાઓ, બેસો, મજા કરો, એ બી સારું છે. પણ કહેવાની એ વાત છે કે આવું વસ્તુ બહુ ધ્યાન રાખવું જરૂરી છે. કોઈ લોકોને તકલીફ પડે અને પક્ષીઓને બી તકલીફ પડે છે. આપણે ગાય ભેંસ છે, આ તે બધા લોકોને આપણે ખવડાવીએ. તહેવાર બી સારો છે, ભલે રજાનો દિવસ છે, હળી મળીને બેસો, પ્રોગ્રામ કરો, આ તે કરો. પણ મને કેટલો આગ્રહ હતો કે થોડુંક બે શબ્દ આના વિશે મારે કહેવું છે, એટલા માટે મેં આ વીડિયો અપલોડ કરીને શેર કર્યો છે. કારણ કે તારીખ 14/1/2026ની સાઇલ આવે છે, પણ કારણ કે દિવસો દિવસો તો બધા ભારે આવવાના જ છે. પણ તમને બી એ છે, જે વ્યક્તિને થશે ને આ વસ્તુ બન્યું હશે ને એને એ જ્યારે વિચારજો કે આ વસ્તુ દોરી આવે અને કોઈનું કંઈ થયું હોય. મને તો ખબર છે ઘણા લોકોને થતું હોય, આપણે જોઈએ છે ને, છતાં હું કોઈ દિવસ પતંગ સગાવતો નથી. હા, નાનો હતો ને ત્યારે પતંગ સગાવતો ને, પતંગને દોરી બાંધીને મૂકી દેતો, ટીસકી હું એ તો મને ખબર બી નહીં હતી, પણ બરાબર. અને હવે જ્યારની આપણે ખબર પડે છે ત્યારનું આપણે પતંગ સગાવવાનું બંધ કરી દીધું છે. એટલે આ વસ્તુ આપણે કરતા નથી અને આપણે બી ખ્યાલ છે કે આ વસ્તુ કરવી કોઈ સારું નથી. અને જે પણ જગ્યાએ કોઈ દોરી જાતી હોય, આ તે હોય, તો આપણે સમૂહને ખેંચીને પકડીને ફિંડલ કરીને સાઈડમાં મૂકી દઈએ છીએ અને બધા માટે સારું પડે. પક્ષીઓ આ તે નહીંતર કોઈ વસ્તુ અવર જવર થતા દોરી પગમાં આવે, બધાનું કપાયતું હોય, આ તે થાય. તો તમને જો વીડિયો સારો લાગ્યો હોય તો તમારા ગ્રુપમાં વીડીયો શેર કરજો અને જેથી કરીને સારો લાગ્યો તો તમને કોમેન્ટમાં મને જણાવજો કે તમે 5, 50, 100, 200, 500, 50,000 લોકો વીડીયો જોયો તો મને ખ્યાલ આવે કે ના ના, આ વસ્તુ સારી છે. તમને લોકોને એવું લાગ્યું હોય, સારો હોય તો સપોર્ટ કરજો અને વીડીયો આગળ શેર કરજો. નમસ્કાર, અસ્તુ, જય હિન્દ, જય હનુમાનજી મહારાજ.